ગુડ મોર્નિંગ, દિલ સે સફર વિથ મિતુલ વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. આજે દિવસ છે 22 મારા વ્લોગનો. હું મારા ફ્રેન્ડ જોડે મઢી જાઉં છું. મઢી મારે સ્ટોક લેવાનો હતો અને થોડો માલ આપવાનો પણ હતો, તો અમે જઈ રહ્યા છે મઢી. મારા ફ્રેન્ડને હું પિકઅપ કરવા જતો છું, તુમિલસિંહને, અને અમે સાથે જશું. આજે અમે આવી ગયા છે મઢી. મઢીની ફેમસ ખમણી. તમે અહીંયા મઢી રેલવે સ્ટેશન તમે જોઈ શકો છો. રેલવે સ્ટેશનની સામેની બાજુ દત્તાત્રેય રેસ્ટોરન્ટ, એ ઓરિજિનલ મઢીની ખમણી છે. એના સિવાય આ બાજીપુરા પાસે આ લોકની બ્રાન્ચ છે. બાકી મઢીની ખમણી આ બે જ જગ્યાએ મળે છે. તુલસી, ખમણી એટલે ખમણી, મઢીની ખમણી તમે ખાધી છે કોઈ દિવસ?
અહીંયા આવીને ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરવાનો.
ખાઈ જવું તમે.
ટ્રાય કરું, ઓકે. બહુ મસ્ત.
અમે પાર્સલ લઈને નીકળી ગયા છે હવે અમારું કામ પતાવવા માટે તુમિલસિંહ સાથે. આ મઢી કેનાલની બાજુમાંથી રોડ પરથી જઈએ છીએ અમે. રસ્તો બહુ ફાઇન છે, મીન્સ કે વ્યૂ બહુ ફાઇન છે. બાજુમાં કેનાલ જાય છે. મેં આજે વાતાવરણ પણ મસ્ત છે. મઢીમાં જો તમારે ફાટકની પેલી બાજુએ જવું હોય, મઢી સુગર બાજુ, તો મઢી આવતા પહેલાં કેનલ પાસેથી જવું પડે, કેમ કારણ કે ત્યાં ઓવરબ્રિજનું કામ ચાલતું છે એટલે રસ્તો બંધ છે. એટલે અમે આ કેનલ રોડ પર આવ્યા. આ પુલ બહુ જૂના ટાઈમનો લાગે છે, અંગ્રેજોના ટાઈમનો પુલ લાગતો છે.
ના, સામે જો કોણ છે? સામે સામે શાકભાજી વાળા જો કોણ છે? કોણ છે શાકભાજી વાળા?
બા.
હા, બા છે ને, બાને લેવાના છે. તને તો સ્કૂલેથી લઈ લીધો, હજુ બા શાકભાજી લેવા ગયેલા છે. શું કે સ્કૂલમાં મજા આવી? મમ ખાધું?
દહીં ભટુરા હતા, દહીં ભટુરા.
દહીં ભટુરા
નહીં હતા, દહીં ભટુરા.
તે જ ને, તો શું હતું?
ખીચડી.
ખીચડી.
ખીચડી કઢી ને સેવસળ.
સેવસળ થોડું હતું.
તો?
શું હતું કે?
મુરબ્બો.
ના, મેં તારી સ્કૂલમાંથી મેસેજ આવે ને તો મેં મેનુ વાંચેલું ને, ખમણ હતા. ખમણ, ખીચડી કઢીને ખમણ હતા ને?
હા.
તો પછી?
તમે મને કાલથી ડબ્બો દઈ દેજો.
કેમ?
એટલે સ્કૂલમાં ખાવાનું આપવાનું છે, પણ મેં ડબ્બો લઈ જવાનો હવે.
એવું?
હમ.
ડબ્બો કેમ લઈ જવાનો?
એટલે મને મારે લઈ ગયો ને, એટલે મને બી લેવો.
એવું?
ડબ્બો જોવો.
હા.
હલો, ચાલે તમને. હલો.
આ શું કરે? એ પડી જશે, પડી જશે, આવું ગાડીમાં નહીં ચડાય. ઉતાર, ઉતાર. કેમ આવી મસ્તી કરે?
મને એવું ગમે. પાછું કરું?
ના.
કરું જો.
ના, નથી કરવાનું કામ. એવું ક્યાં ઉપર બેસી જાય?
ભલે, તને હમણાં દમ બતાવી દઉં.
મારે નથી જોવો દીકરા દમ તારો. પડશે, તું વાગશે. બેસી જા.
વાત કરે.
લગભગ 8:30 વાગ્યા છે. હવે આજનો દિવસ પૂરો થાય છે. હું મારા ઘરે જાઉં છું અને કાલે ફરી મળીશું.